તુહી માં અલખ નિરંજન જય ઓમકાર રમી, મા જય ઓમકાર રમી.
Good morning.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. ગરમ ગરમ ભાખરી.
એમ.
હા, સાદો સીધો ખોરાક.
આજે બપોરે જમવામાં છે અમારે મેથી બેસનનું શાક, ગરમ બાજરાનો રોટલો, બા જમે છે રોટલી, ભીંડાનું શાક, કેરીનો રસ, ગ્રીન સલાડ. ગળે ઠકાણું લાગે છે. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે. શું છે?
જમવાનું બેઠા.
અમારે શું છે કે પહેલેથી તેલવાળું થોડુંક વધારે જમીને એટલે મારું ને રિયાનું બને ત્યાં સુધી એક હરખું કરી ખાવ ઓછા તેલવાળું. બા બાપુજીનું હવે અરખી રસોઈ બને. મેથી બેસનમાં આજે હાવ તેલ લેસ, ઓઇલ લેસ બનાવ્યું ટૂંકમાં, તેલ વિના. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. 1:30 વાગ્યો બપોરનો. ભૂખ લાગી હોય ને તમને પહેલાં ખરેખર આવો મસ્ત મસાલા બધા છાંટીને અને લીંબુ નાખીને ગ્રીન સલાડ આપે ને તો એ મજા જ આવે.
ભૂખ લાગી હોય તો.
એટલે પહેલાં તારું દઈ દો.
પેલા ખાઈ લેવાય.
કેમ છે આઈડિયા?
મેં તો પેલા જ કાઢેલી દઈ દેતા. બીમાર પડી હતી તો સવારના ફ્રૂટ સલાડ ને ફ્રૂટ ડીશ કરી દઈએ ને બપોરના દહીંમાં પેલા પેલા એક ડીશ ભરીને સલાડ ખાઈ લેવાનું, પછી જમવાનું. ચાવી ચાવીને નિરાંતે.
તમને હંમેશા કેમ તમારી બીમારી યાદ આવી જાય?
ત્યારે જ હું ખાતી સલાડ.
હું બે વાર પડી હતી, મેં આમ થયું હતું, બધું જૂનું તરત યાદ આવે.
એ બધું નડે છે ને એટલે યાદ આવે.
હારા હારા ડોક્ટર જે છે ને એને કહી દીધું છે કે તમે ખાવાનું મૂકી દો ને હાવ એક મહિનો પાણી ઉપર, એક મહિનો એને 15 દી કરી નાખો ને એટલે ઘણી બીમારી તમારી વહી જાય.
ભલે ને કે હવે અમે આટલા વર્ષ કાઢ્યા, હવે અમે આટલી સારી જિંદગી જીવી ગયા છીએ પેલા.
એમ.
આટલા વર્ષ ખાધું જ છે ને કામે કર્યું બધું હાથે.
જોયું તમે, ધીરે ધીરે ડોરાય નીકળવા માંડ્યા.
ચાય કરીને ખારા કરે બા તમને.
એટલે હવે બધું ખાવું જ છે, ખાવું એ ખાય.
જોયું, ખાવા બાબત એમને કોઈ કઈ કહે એટલે એવા ખાર ખાય. હાલો, રેડી છે હો શાક.
હાલો.
લસણ ચટણી દેજો.
હા, બે બાબતમાં કચકચ નહીં.
કચકચ નહીં.
હાલો, ઓલી થાળી એમ મૂકી દે, હું લઈ જાઉં. બાપુજીને પૂછી કે આમ જવા દે.
उठ के अपने मम्मी डैडी को, ग्रैंडफादर ग्रैंडमदर को गुड मॉर्निंग बोलते हो सभी लोग? Very good.
दादू शादी वाले घर में गया तो मैं नहीं बोलती।
कोई बात नहीं, मम्मा को बोल देने का, मम्मा को बोल देने का, ठीक है।
અત્યારે તમે આગળ જે વિડીયો જોતા ને એ રાજકોટની બહુ જૂની જગ્યા છે, પૂજા હોબી સેન્ટર. રાજકોટમાં રહેતા હશે એને ખ્યાલ હશે. 33 વર્ષ પૂરા થઈ ગયા છે એમને. અને સમર કેમ્પ ચાલતા હોય છે, નાના બાળકો હોય ને એના માટે કામની જગ્યા છે. ગૂગલ ઉપર સર્ચ કરશું પૂજા હોબી સેન્ટર તો બી ખ્યાલ આવી જશે. એનું શૂટ કરતા હતા અત્યારે અમે. 18 કન્ટ્રીમાં તો એમના સ્ટુડન્ટ્સને એ લોકો લઈ ગયેલા છે ટુર્નામેન્ટ કાંઈ ના કાંઈ માટે, અને ઘણી બધી એક્ટિવિટીઝ કરાવતા હોય સમરમાં. અને હવે બસ જસ્ટ મારા જૂના ઘર આગળ, એટલે મતલબ કે ઓફિસે હું આવ્યો હવે. ફ્રેન્ડ આવે છે ને એને મળવા ઊભો છું.
વાગ્યા છે અત્યારે 8:15 અને આજે પહેલાં હું મમ્મીને ઘરે ગઈ હતી, એને હું રોકાવા ગઈ ને ત્યારે એને કાકડીને લીંબુને એવું લીધું હતું. એ મારા સિવાય રસ હારે કોઈ કાકડી નહીં ન ખાય, એટલે પછી હું અહીંયા લેતી આવી. પછી ત્યાંથી ડ્રાઇવિંગ ક્લાસ માટે ગઈ હતી, ત્યાં આજે મને રિવર્સ ગાડી લેતા શીખવાડ્યું, ગાડી પાર્ક કરતા શીખવાડ્યું એમને. એટલે એમાં વધારે દોઢ કલાક જેવું વયું ગયું. પછી ઘરે આવી. પછી આજે પરશુરામ જયંતિ છે એટલે સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી અમને નિમંત્રણ મળેલું હતું કે તમે લોકો ચોક્કસ મહાઆરતીમાં આવજો અને પ્રસાદ લેજો. એટલે પહેલાં એવું નક્કી કર્યું હતું કે હું ને બા જાશું મહાઆરતીમાં, આરતી કરીને આવતા રહેશું. પ્રસાદમાં હું મારું ડાયટિંગ ચાલુ હતું ને એટલે મને એમ થયું પછી મન થઈ જાય ને ખાવાનું, એટલે નથી લેવો. પણ પછી બા કે ના ના, એમ ન થાય, પ્રસાદ તો આપણે લેવો જોઈએ ને. મેં તો વાંધો નહીં, તો જાશું મેં કીધું આપણે. તો પછી બાપુજી એક વૈધા આનંદને તો ઘરે જમવાનું નહોતું. પછી હું અમે ત્રણેય હમણાં જાય છીએ, 5એક મિનિટમાં નીકળી.
મહાઆરતીમાં જઈ આવી અને મહાપ્રસાદ લઈ આવી. એટલે આજે અમારે ડિનરમાં છે રજા.
મને ગમતું નથી, કારણ કે બ્રાહ્મણ છે એ લડનારી જ્ઞાતિ છે. મંગલ પાંડે પણ આપણે જોયું, શહીદ મંગલ પાંડે પેલી ગોળી એને શું કામ હલાવી હતી? તો કે એના કારતૂસ ઉપર ગાય.
ઘરે આવી ગયો છું અને કોઈ છે નહીં, કેમ કે હું જ્યારે ઘરે ટૂંકમાં લિફ્ટમાં એન્ટર થતો ત્યારે બા બાપુજીને રિયા નીચે ઉતરા. અને પહેલાં તો કાંઈ એવું ડિસાઈડ નહોતું, પછી એન્ડ ટાઈમે એ લોકોનું ડિસાઈડ થયું કે ભાઈ આવી રીતના આજે પરશુરામ જયંતિ છે, એટલે અમારા જોશી છે એટલે એમને એમના મામા અને આ એની યાર કંઈક વાત થઈ છે પ્રસાદ લેવાનું, તો કે અમે પ્રસાદ લેવા જાય છીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, જઈ આવો, હું મારું કામ પતાવીને મેં કીધું આવીશ. એટલે આજે જસ્ટ હું એન્ટર થયો અને મારે પાછું આવતીકાલે એક પ્રસંગ છે, શૂટિંગ છે, એટલે ઓલરેડી મારે બહારે જમવાનું છે, રેસ્ટોરન્ટનું શૂટ છે એટલે ત્યાં ટેસ્ટ કરવાનું હોય. એ પછી એક પ્રસંગ છે કે એ લગ્ન છે, લગ્નમાં જવું જ પડે એમ છે, ફરજિયાત છે. એટલે બે જગ્યાએ થોડું થોડું ટેસ્ટ કરીશ. એટલે કાલે તો મારે રખાય એટલું ધ્યાન રાખશું, પણ હવે કાલે તો નહીં જ ચાલે, એટલે આજે જોઉં શું ખાવું હવે હું વિચારું છું. ચાલો આ છે ડિનર. આમાં કાંઈ ઓઇલવાળું નથી, આ ઓઇલવાળા નથી, સિંગદાણા મસાલા ચડાવેલા છે પાણીમાં અને ઓલી ખારી સિંગ છે. મારો એક પ્લસ પોઈન્ટ છે કે મને બધી પ્રકારના કઠોળ ભાવે, વાલ, ચણા, મગ, મઠ, જે કાંઈ બી હજી કઠોળ આવતા હોય બધા જ કઠોળ ભાવે. બધી જ મેથીની ભાજી, ટૂંકમાં લીલી ભાજી બધી ભાવે. એમાં તાંજરીઓ કયો, મેથી ભાજી કયો, પાલક કયો, બધી જ. એ જ રીતના ફ્રૂટ્સ બી મેજોરિટી મને ભાવે. એમાં આ સૌથી મારું ફેવરેટ છે તરબૂચ. એટલે બસ જો હવે આ તરબૂચ ખાઈને આપણું પૂરું. અને મસ્ત સિરીઝ મળી ગઈ છે, એ સામે લગાવી દીધી છે. એટલે આપણે તરબૂચ ખાઈને સિરીઝ જોઈએ ત્યાં આ લોકો આવી જશે.
कभी कभी लोग आपको डिसअपॉइंट कर देते हैं, है ना?
और कभी कभी सरप्राइज करते हैं।
અમે લોકોએ જમી લીધું છે અને હવે જાશું ઘરે.
અરે, જય પરશુરામ.
જય પરશુરામ. સિરીઝ ચાલુ છે તમારી તમે?
યસ, ટાઈમ તો કાઢવો ને અમારે.
હા, તો તમે 1.5-2 કલાક નવરે જતા.
પણ ત્યાંથી કઈ તૈયારી જ નહીં.
હા.
બધા એના કઈ ભાષણ હાલે આવ્યા હોય મોટા મોટા એના. પછી રાસ ગરબા ચાલુ થયા. ફરસી રાસ.
શું પ્રસાદ લીધો?
પ્રસાદમાં તો ગાંઠિયા,
આહા,
થોડીક બુંદી.
આહા, થોડીક જ?
હા, થોડીક પૂરી, બટેટાનું શાક ને દાળ ભાત.
Okay, good. તરબૂચ ખાઈ લ્યો, હાલો બધાય. તરબૂચ.
બ્રેક, અમે જમીને જઈ ગયા.
તરબૂચ ખાવું છે ને?
ના ના, હવે શું કરે?
તો એટલે ફ્રીજમાં ઠંડુ કરીને રાખ્યું છે ને હજી કયો એમ હવે શું ખાય એટલે.
કેટલું માણસ હતું.
એમ?
આ તો એના મામા પેલા લઈ ગયા હતા મોઢા ઘર, અમે બેહારીને તરત કે હાલો આપણે રસોડેથી કે થાળી પીરસાવી લઈ. ન્યાય એટલી ગળદી હતી, લાઈનમાં આ લોકો ઊભા રહ્યા, જમવાનું ચાલુ ન કરે ત્યાં આપે નહીં ને.
બહુ માણસ અરે બહુ માણસો હતો, આખું ગ્રાઉન્ડ ભરેલું હતું. આ પંકજ મામા આગળ પાસે હતા ને એટલે એની ખુરશી આગળ ગોઠવી દીધી એ કે અહીંથી જો આમ જ હમણાં ચાલુ થશે એટલે તમને નજીક પડે. પછી બાને ખુરશી જ બેસવા દીધા, મેં થાળી લઈ આવી દીધી. હું ને બાપુજી જ અંદર ગયા હતા ખાલી.
એક કલાકે આવ્યા હતા થાળી લઈને.
હા, પછી ચાલુ જ નતું થયું. 7 કાઉન્ટર હતા પણ તોય એવડી લાઈન હતી, લોકોને બધાને બહાર ઊભા રાખ્યા હતા, તો અંદર ફૂલ છે, થોડીક વાર ઊભા રહ્યો.
ઓહો.
7 કાઉન્ટર એક જગ્યા નહીં, બધી જગ્યાએ લાઈનમાં 60 60 70 70 જણા લાઈનમાં.
માથે ડ્રોન ફરે, પોલીસ પેટ્રોલિંગ એટલું,
પોલીસની 3 તો ગાડીઓ હતી,
અંદર એટલું
ફૂલ ભીડ.
હાલો તરબૂચ લઈ લ્યો.
તમે નથી ખાધું?
મેં ખાધું ને. હાલ હું પાછો તારી ખાઈશ.
હા, તો થોડીક વાર કપડાં બદલીને ફ્રેશ થઈ ગઈ.
મને તો બહુ ક્રેવિંગ થાય રાખે, ખાવાનું મન થાય રાખે છે.
એને તો જમ્યું નથી, એને તો જમ્યું નથી હો.
કા
મન નહોતું, મતલબ ડાયટિંગ ચાલુ છે, ગુંદી નો ખવાય, ગાંઠિયા નો ખવાય, શાક એવું થોડુંક ઓઇલી હોય, પછી શાક એવું બધું ન ખવાય, એટલે મેં ભાત ખાઈ લીધા રસા હારે થોડાક.
દાળ નહોતી?
દાળ હતી ને, મન નો જામે ને, ગળસ વાળી હોય ને, વળી ખાંડ હોય, એને નહોતી ખાવી મને.
ન ખાધી એને.
એમ ભાઈ કાંઈક તો ખાવું પડે ને.
બટેટાનો રસો હતો ને એમાં.
નો તું એમ કે બટેટાનું શાક ખાવ, નો કે હું
ના,
પ્રસાદ લઈ લીધો મેં થોડોક,
દાળ ખાવ. હા.
છાસ પી લીધી અડધો ગ્લાસ. ત્યાંથી બહાર નહોતા લઈ જવા દેતા, ગ્રાઉન્ડની બહાર છાસ નહીં લઈ જવાની.
હમ.
હજી રાસ ચાલુ જ હતા.
અત્યારે ગરબાનો દુબઈ વાળા અંકલ મળ્યા અમને, અમારે હારવાર બહાર નીકળ્યા, ક્યાં ગયા આનંદભાઈ? એટલે શૂટિંગમાં ગયા હતા, હમણાં જ આવ્યા છે હજી.
હમ.
માણા હૈયે હૈયું માણા દર હૈયું માણા.
દર વખતે પરશુરામ મંદિરે હોય, આ વખતે જ અહીંયા ગોઠવ્યું છે. હા, મંદિરે.
ગ્રાઉન્ડ મોટું, ગ્રાઉન્ડ મોટું છે ને, એ લોકોએ કાર્યક્રમ કરવો હતો ને એટલે ગ્રાઉન્ડ જોઈ જમણવાર કરે તેમાં ન જ.
હા, મંદિરે આટલી બધી જગ્યા નથી જેટલી અહીંયા છે ને એટલી, પણ ન્યાય આટલી ગળદી થાય ફૂલ.
એ ક્યાં મંદિર છે?
પરશુરામ મંદિર આપણે ઓલો રૈયાધાર વાળો સીધો રોડ છે, આપણે જ્યાંથી આમ ચડી જઈએ,
હા, વર્ષોથી છે ત્યાં, વર્ષોથી ત્યાં જમણવાર થાય.
એ કયો રોડ કહેવાય કયો તો બાને?
એ નવા રિંગ રોડ જ કહેવાય હવે ઈ.
નવા રિંગ રોડ ઉપર જ છે. બહુ જૂનું મંદિર છે, એક જ પરશુરામ મંદિર છે ત્યાં.
હાલો પછી છે ને અત્યારે ઓલરેડી છે ને 10:45 વાગ્યા. હવે આનાથી લેટ પછી ખા ખાનું કરે એટલે હવે Thank you.
તમને આપી દઉં છું.
મેં આખા દીમાં છાશ નથી પીધી.
વાય
બપોરના જમવા ટાણે રસ ન ખવાય, એ કરતા છાશ પી લેવી સારી. બપોર 5 વાગે ઉઠી, એ પછી ચા પી લીધી.
હજી કેરીનો રસ ફ્રીજમાં છે.
એ તાર ડેડી ઓલું કરવું તું, જ્યુસ બનાવવો હતો.
એ મેં શેક કરવા રાખ્યો.
એ કાંઈ નથી કરતી. કાલ એના ચાર બદામ પલાળીને રાખી હતી.
ઈ હવાર ખાઈ ગયા હો.
આ પણ એ જ કહું છું, એ કરતી કાંઈ નથી શેક બેક.
હું ઓલી હારી આવું તો 2 કલાકથી ઘરે બધા ફેરવી નખાય ને તો મિક્સરમાં બે.
એનું મોઢું જોવો તમે. ચાલો હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.